નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈ તાલુકાના ચાંદોદ રેલ્વે સ્ટેશન નજીક ટ્રેનની અડફેટે આધેડનું મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં ગત રાત્રિની આ ઘટના છે. મોરિયા ચાંદોદ રેલ્વે સ્ટેશન વચ્ચે ફૂલવાડી પાસેનો આ બનાવ બનવા પામે છે. અમદાવાદ જન શતાબ્દી એક્સપ્રેસની અડફેટે અજાણ્યો આધેડ ફંગોળાયો હતો. ટ્રેનની ટક્કરથી ફંગોળાયેલા અંદાજિત સાઠ વર્ષીય આધેડને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ તેમજ ડાબો પગ કપાઈ જતા સ્થળ પર જ મોત નીપજ્યું છે. ત્યારે આ બનાવ અંગે ચાંદોદ પોલીસ તેમજ રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે આસપાસના વિસ્તારના લોકોનો સંપર્ક કરીને મૃતકની ઓળખની કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ રેલવે અકસ્માતમાં આધેડના મોઢાના ભાગનો લૂચો વળી ગયો હોય ઓળખ થઈ શકી ન હતી. ચાંદોદ પોલીસે મૃતદેહને ડભોઈ સરકારી દવાખાને પીએમ અર્થે ખસેડી અજાણ્યા આધેડની ઓળખ માટેની ગતિવિધિ તેજ કરી છે. Mit Machhi, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.